ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિવસ અને પાવન પ્રસંગે હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને મારા સર્વ ગુરુઓના ચરણોમાં વંદન સાથે નમસ્કાર કરું છું. આ એક મહત્વપૂર્ણ તહેવાર છે જે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક અહમ ભાગ છે. ગુરુ પૂર્ણિમા આપણને યાદ અપાવે છે કે આપણા જીવનમાં ગુરુનું કેટલું મહત્વ છે. ગુરુ આપણને સાચી દિશા અને સાચો માર્ગ બતાવે છે, જે આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજના યુગમાં યુવા પેઢીને એમ થાય છે કે આપણી પાસે સ્માર્ટફોન તેમજ કમ્પ્યુટર જેવા ઉપકરણો છે, જેના પર જેના પર ઇન્ટરનેટ ઉપર ગમે તે સર્ચ કરવાથી આપણને સઘળી માહિતી મળી રહે છે, તો આપણને ગુરુ કે શિક્ષકની શી જરૂર? પરંતુ આજની યુવા પેઢી એમ નથી જાણતી કે તે માહિતી સળગાવ્યા વગરના દીપક તેમજ રંગ વગરના ચિત્ર જેવી છે. ગુરુ એ આપણા જીવનમાં એવા વ્યક્તિ છે જે આપણા અંધકારરૂપી દીપકની જ્યોત જલાવીને પ્રકાશ આપે છે. ગુરુ એ છે જે આપણા કોરા ચિત્રમાં રંગ લાવનાર છે, જે ગૂગલ ક્યારેય ન કરી શકે. મહાભારતના રચયિતા વેદવ્યાસજીનો જન્મદિવસ હોવાથી આ દિવસને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં ગુનો અર્થ અંધકાર અને ઋણો અર્થ દૂર કરનાર, એટલે કે ગુરુ એ અંધકારને દૂર કરનાર છે. ગુરુ અજ્ઞાનતા દૂર કરે છે. ગુરુ એ છે જે ધર્મનો માર્ગ બતાવે છે. ગુરુ રાહનો સાચો માર્ગ બતાવનાર ભૂમિઓ છે. તેથી જ કહેવાય છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. અર્થાત ગુરુ એ ગોવિંદ એટલે કે ભગવાન કરતાં પણ વધારે ઊંચું સ્થાન ધરાવે છે. ગુરુએ આપેલ જ્ઞાન મારફતે જ યોગ્યતા પ્રાપ્ત કરીને શિષ્ય પ્રકાશમાન દીપક સમાન પરમાત્મા સુધી પહોંચીને તેમની ઝાંખી કરી શકે છે. ગુરુની ભૂમિકા માત્ર આધ્યાત્મ અને ધાર્મિકતા સુધી સીમિત નથી રહી. દેશ પર રાજનૈતિક વિપદા આવતા ગુરુએ યોગ્ય સલાહ આપીને દેશને મુશ્કેલીમાંથી ઉગાર્યું છે. પ્રાચીન સમયથી જ ગુરુ શિષ્યને દરેક ક્ષેત્રમાં વ્યાપક માર્ગદર્શન આપ્યું છે. તેથી જ ગુરુનો મહિમા માતા પિતા કરતાં પણ વધુ ઉપર છે. આથી કહેવાય છે ને કે જીવન આપે તે માતા પિતા, તેને કઈ રીતે જીવવું તે શીખવે તે ગુરુ. રોટલો રળવો તે નહીં, પણ દરેક કોળિયો મીઠો કેમ બનાવવો તેની કેળવણી આપવાનું કામ ગુરુનું છે. વિષમ પરિસ્થિતિમાં શિક્ષક જ એ પૂજારી છે જે સમાજના મંદિરમાં નૈતિક અને માનવીય મૂલ્યોના મહત્વને પુનઃસ્થાપિત કરે છે. જે મહેનત અને તકદીરથી ન મળે તે ગુરુ કૃપાથી મળે. આમ આપણે આપણા સર્વ ગુરુઓનું સન્માન કરવું જોઈએ. પરંતુ ગુરુ પૂર્ણિમા એક એવો દિવસ છે પરંતુ ગુરુ પૂર્ણિમા એક એવો દિવસ છે જે ફક્ત ગુરુઓને જ સમર્પિત છે. ફરીથી મારા સર્વ ગુરુઓને પ્રણામ સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.